હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર અગિયારમું કાવ્ય વાગે છે રે વાગે છે, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અગિયારમું કાવ્ય છે, વિષય ગુજરાતી, વાગે છે રે વાગે છે. તો એના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અધૂરું વાક્ય પૂર્ણ કરો. પ્રશ્ન એક, તો પેલું નણદલ વેરણ જાગે છે, એટલે કે પતિની બહેન વેરી જાગે છે. કાને તે કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર મોરલી શોભે છે. દર્શન થકી દુઃખ દૂર થાય છે. વૃંદાવનમાં કૃષ્ણ રાસ રમે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિડીયો મળી જશે, સર પાઠની કાવ્યની સમજૂતીના વિડીયો મળશે, એને સ્વાધ્યાય મળશે. તો મિત્રો, ઘણું બધી વસ્તુ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, બરાબર, ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, તો આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ત્યાર પછી ફકરો ધ્યાનથી વાંચીને નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પેરેગ્રાફ વાંચવાનો છે, એમના પરથી પૂછેલા પ્રશ્નો. સાર્વજનિક કૂવો એટલે કેવો કૂવો? તો જે કૂવામાંથી ગામના તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર પાણી ભરી શકે અને વાપરી શકે તેને સાર્વજનિક કૂવો કહે છે. લેખકને સાર્વજનિક કૂવે નાહવાની મજા કેમ આવતી હશે? તો સાર્વજનિક કૂવે કુટુંબના સભ્યો તથા મિત્રો સાથે મળીને નાહવાની મજા આવતી હશે. ધોળી કુઈની વિશેષતા શી હતી? તો ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તો પણ ધોળી કુઈનું પાણી ક્યારેય સુકાતું ન હતું. તેની એની સરવાણી અખૂટ હતી અને તેનું પાણી માત્ર પીવા માટે વપરાતું હતું. આ તેની વિશેષતા હતી. ફકરામાં મીંદડી શબ્દ શાના માટે વપરાયો છે? મીંદડી એટલે કે એવું સાધન જેનો આકાર અણિયાળા મોટા મોટા નહેરવાળા પંજા જેવો હોય, તે લોખંડની બનેલી હોય. આ ઘરેણાને શોધવા માટે અઠંગ તરવૈયાઓ એમાં ઉતર્યા. વાક્યમાંથી વિશેષણ લખો તો અઠંગ.
કાવ્યને આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ રેખાંકિત કરીને શબ્દ પ્રયોગ કરો. દધી એટલે દહીં. તુલસીના વનના માર્ગે વહાલો દાણ રૂપે દધી માગે છે. વહાલો એટલે પ્રિય શ્રી કૃષ્ણ. તો વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રમે છે. ગગન એટલે આકાશ. ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે. દાણ એટલે કર. વૃંદાવનને માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે. ભાંગે એટલે ભાંગવું. શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ ભાંગે છે. ઉપર લખેલા વાક્યોને આધારે યોગ્ય ફેરફાર કરી ફકરો બનાવીને લખો. તો તુલસી તણા વનના માર્ગ જતા વહાલો દહીંના દાણ માંગે છે. વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલે રાસ રચ્યો છે. મધરાતે આકાશમાં અસંખ્ય તારલાઓ દેખાય છે. પીળા પીતાંબર ધારણ કર્યા છે. કસબના ભરતવાળો અંગરખો ધારણ કર્યો છે. મીરાબાઈ કહે છે કે શ્રી કૃષ્ણના ગુણ દર્શનથી જીવનના સકળ સંતાપ દુઃખ નાશ પામે છે. પ્રશ્ન પાંચ, પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલું, શ્રી કૃષ્ણને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? તો શ્રી કૃષ્ણને માધવ, મોહન, કાનુડો, દ્વારકાધીશ, માખણચોર, ગિરિધર, ગોપાલ, દેવકીનંદન, નંદલાલ ઠાકર વગેરેના નામે ઓળખવામાં આવે છે. વૃંદાવનને માર્ગે વહાલો શું માગે છે? વૃંદાવનના માર્ગે વહાલો દધી એટલે કે દહીંના દાણ માંગે છે. મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો કઈ કઈ ભાષામાં મળે છે? તો મુખ્યત્વે મીરાબાઈના મૂળ પદો વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત હિન્દી અને ગુજરાતી ભાષામાં પણ મળે છે. પ્રશ્ન છ, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તમને કોઈ ભગવાન બનવાનું કહે તો તમને ગમે કે નહીં, કેમ? હા, મને ભગવાન થવાનું કહેવામાં આવે તો મને ખૂબ જ ગમે. ભગવાન બનીને હું ગરીબ લોકોને મદદ કરું, બીમાર લોકોને સારા કરું, વૃદ્ધોને સાચવવા માટેના પ્રયત્ન કરું, બધા લોકો વચ્ચે પ્રેમ જાગૃત કરું, જેથી બધા લોકો હળીમળીને રહે અને દ્વેષ ભૂલી જાય, તમામ પ્રાણીઓ અને વનસ્પતિઓનું રક્ષણ થાય એવા કાર્ય કરું. તમારા બાળપણ વિશે લખો. તો મારું બાળપણ ગામડામાં વીતેલું છે. બાળપણમાં હું નાનો હતો ત્યારે દરરોજ મારા માતા પિતા સાથે ખેતરે જતો હતો. મારા માતા પિતા ખેતરમાં કામ કરે ત્યારે હું વાડીમાં વૃક્ષના છાંયડામાં રમતો હતો. વાડીમાં પાણીની કુંડીમાં નહાવાની ખૂબ જ મજા આવતી. વાડીમાં શેઢા પર ઉગેલી બોરડીના બોર અને આંબાની કેરીઓ ખાવાની ખૂબ જ મજા પડતી. મારા ભાઈ બહેન સાથે હું વાડીમાં રજાના દિવસે ખૂબ જ રમતો હતો. મારું બાળપણ પ્રકૃતિની ગોદમાં વીત્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, મોરલી, પાવો, વાંસળી, શરણાઈ, ભૂંગળ જેવા વાદ્યોનો પરિચય મેળવી કોઈ પણ બે વિશે લખો. તો વાંસળી. વાંસળી એ વાંસના પોલા નળાકારમાંથી બનાવવામાં આવતું ભારતીય વાદ્ય છે. તેમાં છ કે સાત કાણાઓ હોય છે. તેના પર આંગળીઓ મૂકતા ફૂંક મારવાથી વિવિધ સૂર નીકળે છે. વાંસળીને મોટે ભાગે શ્રી કૃષ્ણની રાસલીલા સાથે સાંકળવામાં આવે છે. શરણાઈ આ એક નળી આકારનું શું છે? તો કે વાદ્ય છે. છેડા તરફ જતા તેનો વ્યાસ ધીરે ધીરે વધતો જાય છે. તેમાં મોટા ભાગે છ કે નવ કાણા હોય છે. તેમાં બે જોડી નળી વપરાય છે. આમ તે ચાર બરુવાળો પાવો બને છે. શ્વાસને રોકીને વિવિધ પ્રકારના ધ્વનિ કાઢી શકાય છે. આગળ વાગે છે રે વાગે છે પદમાં આવતા જે મોરલી છે એ મોરલીના શબ્દને આધારે મનગમતી મોરલીનું ચિત્ર દોરો. તો દોરેલું છે. ત્યાર પછી એક કે એકાદ પ્રત્યયવાળા શબ્દો શોધીને લખો અને એવા બીજા શબ્દો લખો. પ્રાથમિક પત્રિકા, ધાર્મિક સાપ્તાહિક, બાલિકા, નવલિકા, ભાવિક, માલિક વગેરે. ચલો, નીચે આપેલા ફકરામાં જોડણી સુધારી ફકરો ફરીથી લખો. ગુજરાતની જીવાદોરી નર્મદા નદીના કાંઠે વસેલો ભરૂચ જિલ્લો ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસમાં આગવું સ્થાન ધરાવે છે. તેનો પશ્ચિમ ભાગ અરબી સમુદ્રના કિનારાને અડીને આવેલો છે. જિલ્લાને પાવન કરતી આપણા દેશની સાત મોટી નદીઓમાંની એક ગણાતી પુણ્યશિલા નર્મદા તટ પર આ જિલ્લામાં તીર્થ અને મંદિરો છે એટલા ગુજરાતમાં ક્યાંય નથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું જે સ્વઅધ્યયન પોથી હતી એનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.